દર વર્ષે 8 જૂને વર્લ્ડ બ્રેઇન ટ્યુમર દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ બ્રેઇન ટ્યુમર વિશે જાગૃતિ ફેલાવવાનો અને તેનાથી પીડિત લોકો અને તેમના પરિવારો અને સંભાળ રાખનારાઓને ટેકો આપવાનો છે. ત્યારે અબતક સાથેની વાતચીતમાં ડોક્ટર જીગરસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે શરીરના અન્ય ભાગોમાં થતી ગાંઠની જેમ જ્યારે મગજમાં ગાંઠ થઈ છે ત્યારે તેને બ્રેઇન ટ્યુમર કહેવાય છે. બ્રેઇન ટ્યુમરના લક્ષણો ટ્યુમરના તીવ્ર માથાના દુખાવા, ઉબકા અને ઉલટી, ચક્કર આવવા, યાદશક્તિમાં ફેરફાર, આંચકી આવવી વગેરે હોઈ શકે છે.
ડૉક્ટર જીગરસિંહ જાડેજા, હું કન્સલ્ટન્ટ ન્યુરો અને સ્પાઇન સર્જન એટ વોકહાર્ટ હોસ્પિટલ. દર વર્ષે 8 જૂને વર્લ્ડ બ્રેઇન ટ્યુમર ડે તરીકે ઉજવતા હોઈએ છીએ. બ્રેઇન ટ્યુમર એટલે કે મગજમાં થતી ગાંઠ. જેમ શરીરના અન્ય ભાગોમાં ગાંઠ જોવા મળે છે, એ રીતે જ્યારે મગજના કોષોનો એક્સેસિવ વિકાસ થાય કે વધુ પડતો ગ્રોથ થાય તો એને બ્રેઇન ટ્યુમર તરીકે ઓળખવામાં આવે છે. મોટાભાગની જે બ્રેઇન ટ્યુમર્સ છે એ ઓલ્ડ એજના વ્યક્તિઓમાં, 60 પ્લસના વ્યક્તિઓમાં જોવા મળતી હોય છે. પણ એવું જરૂરી નથી કે યંગ એજમાં નથી થતું. બાળકોમાં અને યંગ એજમાં પણ અમુક પ્રમાણમાં બ્રેઇન ટ્યુમર જોવા મળે છે. બ્રેઇન ટ્યુમરના મુખ્ય લક્ષણો જોવો તો માથાનો દુખાવો, ઉલટી ઉબકા થવા, ચક્કર આવવા, યાદશક્તિમાં ફેરફાર થવો, આંચકી આવવી, આ એના મુખ્ય લક્ષણો છે. આ ઉપરાંત બ્રેઇનના ટ્યુમર બ્રેઇનના કયા પાર્ટમાં છે એના પ્રમાણે બીજા બધા લક્ષણો જોવા મળે છે, જેમ કે પેરાલિસિસની અસર થવી, બેલેન્સમાં તકલીફ થવું. જ્યારે નાના મગજમાં ગાંઠ હોય છે ત્યારે બેલેન્સિંગમાં તકલીફ થવી, બોલવામાં તકલીફ થવી. લેફ્ટ સાઈડના બ્રેઇનમાં જ્યારે ગાંઠ હોય છે ત્યારે યાદશક્તિમાં ફેરફાર થવો, બોલવામાં તકલીફ થવી વગેરે તકલીફ લઈને દર્દી અમારી પાસે આવતા હોય છે. જનરલી એવી કોઈ કોરિલેશન નથી કે લાઇફસ્ટાઇલ અને બ્રેઇન ટ્યુમરને કોઈ લેવા દેવા હોય, કોઈ ઇન્ક્રીઝ રિસ્ક ફેક્ટર નથી જોવા મળ્યા. પણ ઘણા કેસમાં વારસાગત, ઘણા કેસમાં જ્યારે રેડિયેશનનું એક્સપોઝર થતું હોય એવા કેસમાં બ્રેઇન ટ્યુમરનું રિસ્ક વધી જતું હોય છે. એટલે બ્રેઇન ટ્યુમર અવેરનેસ ફેલાવવા માટે થઈને બ્રેઇન ટ્યુમર ડેની ઉજવણી કરવામાં આવે છે. એટલે એવું નથી કે બ્રેઇન ટ્યુમર થયું એટલે હવે દર્દી સારું નહીં થઈ શકે. મોટાભાગના કેસમાં બ્રેઇન ટ્યુમર સર્જરી પછી દર્દી નોર્મલ લાઈફ જીવી શકતા હોય છે, કેમ કે 2/3 ટ્યુમર, 2/3 જે ટ્યુમર છે બ્રેઇન ટ્યુમર, એ નોર્મલ ગાંઠ હોય છે, સાદી ગાંઠ હોય છે. બાકીના 1/3 કેસમાં જ કેન્સરની ગાંઠ જોવા મળે છે. બ્રેઇન ટ્યુમરના મેઇન ત્રણ પ્રકાર હોય છે. એક તો સાદી ગાંઠ હોય છે, જે મોટાભાગે 2/3 કેસમાં મોટાભાગના દર્દીઓમાં જોવા મળે છે. બીજી બે પ્રકારની ગાંઠ છે, એમાંથી એક છે કેન્સરની ગાંઠ, એમાં મગજની પોતાની જે કેન્સરની ગાંઠ હોય છે એ છે. અને બીજી એક ગાંઠ છે કે જે શરીરના અન્ય અવયવોમાં કેન્સર થયું હોય, જેમ કે બ્રેસ્ટ કેન્સર હોય, લંગ કેન્સર હોય, અને એમાંથી ગાંઠ ફેલાઈને મગજમાં પહોંચી હોય, જેને મેટાસ્ટેટિક ટ્યુમર તરીકે અમે ઓળખતા હોઈએ છીએ. સંદેશો એ જ છે કે જો તમને આમાંથી કોઈ પણ સિમ્ટમ્સ દેખાય કે માથાનો દુખાવો, વોમિટિંગ થવી વગેરે તકલીફ હોય તો તાત્કાલિક તમારા નજીકના ન્યુરોસર્જન કે ન્યુરોફિઝિશિયનનો સંપર્ક કરવો અને આ ચિહ્નોને અવગણવા ન જોઈએ. ઘણા એવું વિચારતા હોય કે વધુ પડતો સ્ટ્રેસ લે કે વધુ પડતા મોબાઈલના ઉપયોગથી બ્રેઇન ટ્યુમર થાય, પણ એવું કંઈ હજી સુધી કોરિલેશન જોવા નથી મળ્યું, એટલે કે એનાથી કોઈ રિસ્ક વધી જતું હોય, બ્રેઇન ટ્યુમર થતું હોય એવું જોવા નથી મળતું.
બ્રેન ટ્યુમર એટલે મગજમાં થતી ગાંઠ છે. આ ગાંઠ મોટા મગજ અને નાના મગજમાં ક્યાંય પણ હોઈ શકે છે. તે મગજના કોષોની અસામાન્ય અને અનિયંત્રિત વૃદ્ધિને કારણે થાય છે. ત્યારે અબતક સાથેની વાતચીતમાં ડોક્ટર પ્રકાશ મોઢાએ જણાવ્યું હતું કે દરેક બ્રેન ટ્યુમર કેન્સરવાળા નથી હોતા. કેટલાક ટ્યુમર સૌમ્ય એટલે કે સાદા હોય છે, જેનું યોગ્ય નિદાન અને સારવાર થઈ શકે છે. લગભગ 70% બ્રેન ટ્યુમરના કિસ્સાઓમાં તેનું ચોક્કસ કારણ જાણી શકાતું નથી. જો કે આશરે 30% કિસ્સાઓમાં માથામાં ગંભીર ઈજા અથવા માથાના ફ્રેક્ચર જેવી પરિસ્થિતિઓ બ્રેન ટ્યુમરમાં કારણ બની શકે છે.
હું Doctor Prakash Modha, chairman, Gokul group of hospital અને senior consultant neurosurgeon, Gokul hospital ખાતે સેવા આપું છું. આજનો ખાસ મારે વાત એ કરવાની છે કે વર્લ્ડ બ્રેઈન ટ્યુમર ડે એટલે કે વિશ્વ બ્રેઇન ટ્યુમર દિવસ. પહેલાં તો આપણે જાણીએ કે બ્રેઇન ટ્યુમર એટલે શું? બ્રેઇન ટ્યુમર એટલે કે મગજમાં થતી ગાંઠ, ચાહે એ મોટા મગજમાં હોય કે નાના મગજમાં હોય. અને 2000ની સાલથી આપણે જર્મન ન્યુરોસર્જિકલ સોસાયટીએ આ વર્લ્ડ બ્રેઇન ટ્યુમર ડે ઉજવવાનું નક્કી કર્યું અને આજે આખા વિશ્વમાં આપણે આ બ્રેઇન ટ્યુમર ડે 8મી જૂનના રોજ ઉજવીએ છીએ. અને મેઇન એનું કારણ એ કે બ્રેઇન ટ્યુમરના દર્દીઓને સારામાં સારી માહિતી આપીએ. હવે બ્રેઇન ટ્યુમરના લક્ષણો આપણે જોઈએ તો કે માથામાં દુખાવો થવો, ચક્કર આવવા, આંચકી આવવી, ઉલટી થવી, આંખે ઝાંખું દેખાવું કે હાથ પગમાં નબળાઈ હોવી કે પેરાલિસિસની અસર હોવી, આ બધા સામાન્ય રીતે બ્રેઇન ટ્યુમરના લક્ષણો છે. એટલે હવે આ લક્ષણો જો આપને દેખાય તો ન્યુરોસર્જન પાસે જવું હિતાવહ છે, કેમ કે ન્યુરોસર્જન જ એની સરખી સારવાર કરી શકે. તો એનું નિદાન કેવી રીતે કરવું? તો કે નિદાન કરવામાં હવે સામાન્ય રીતે મગજનું સીટી સ્કેન કરવામાં આવે અથવા તો સીટી સ્કેનમાં કાંઈક થોડી ઘણી ખબર પડે કે ડાઉટફુલ હોય અને વધારે માહિતી મેળવવા માટે એક મગજનું એમઆરઆઈ કરવામાં આવે. એમઆરઆઈ સ્કેનમાં આપણને સચોટ માહિતી મળે છે અને જરૂર પડે તો મગજના એમઆરઆઈ એન્જિયો કરવામાં આવે છે, એટલે કે મગજની લોહીની નળીઓને જોવા માટેનું દવા નાખીને ફોટા પાડવામાં આવે છે, એને એન્જિયોગ્રાફી કહે છે. ખરેખર 70% દર્દીઓમાં બ્રેન ટ્યુમર શું કામ થાય છે એ ખબર નથી પડતી, પણ 25થી 30% કેસીસ એવા હોય કે જેમાં માથાની ઈજા થઈ હોય, માથાનું ફ્રેક્ચર થયું હોય, એવા કેસમાં ઘણીવાર બ્રેન ટ્યુમર જોવા મળે છે. બ્રેન ટ્યુમરના એકચ્યુઅલી ચાર સ્ટેજ છે. જે પહેલો સ્ટેજ એટલે કે સાવ સાધારણ ટ્યુમર, બીજો સ્ટેજ એટલે કે એ ગાંઠ થોડીક સાઇઝ મોટી હોય અને એને માઇક્રોસ્કોપિક એપિયરન્સમાં ટ્યુમરના સેલ વધારે દેખાતા હોય. પછી ત્રીજો અને ચોથું સ્ટેજ છે એ સામાન્ય રીતે બ્રેન ટ્યુમર માટે કેન્સરનું હોય એવું માનવામાં આવે છે. પણ આ થઈ એક આપણે બ્રેન ટ્યુમર કે જે કેન્સરના ટ્યુમર છે એને વિશે આપણે વાત કરી, પણ દરેક બ્રેન ટ્યુમર કેન્સરના નથી હોતા. અમુક બ્રેન ટ્યુમર આપણે સાદા પણ હોય છે, જેને આપણે મેનિન્જિયોમા કહીએ છીએ કે એ ગાંઠ સાદી છે, મગજના આવરણમાંથી ઉત્પન્ન થતી એ ગાંઠ છે અને સામાન્ય રીતે એ ગાંઠ આપણે આખી કાઢી શકીએ છીએ. એવું કોઈ નિદાન નથી થયું, પણ મેં જેમ અગાઉ કીધું એમ કે ક્યારેક માણસને હવે એક્સિડન્ટના કેસો વધતા જાય છે, કેમ કે ટ્રાફિક વધતો જાય છે, વાહનોની સંખ્યા વધતી જાય છે અને માણસો ખાસ કરીને આપણા એરિયામાં હેલ્મેટ પહેરવાનું માનતા નથી, એટલે એને લીધે માથામાં ઈજા થાય તો એવા કેસમાં ક્યારેક મેનિન્જિયોમા નામની સાદી બ્રેન ટ્યુમર થઈ શકે છે. એટલે માણસોને ખાસ બધાય દરેક મારા મિત્રોને વિનંતી કે જે ટુ વ્હીલર હાંકતા હોય એણે ખાસ હેલ્મેટ પહેરવું અને બીજું કે પાછળના બેઠેલા હોય એને પણ હેલ્મેટ પહેરી અને પોતાની જાતને બચાવવી જોઈએ. બિલકુલ સાચી વાત છે કે નાનકડું એક્સિડન્ટ, માથું ખાલી થોડુંક ભટકાઈ જાય અને થોડોક ચરકો પડે, ભલે સીટી સ્કાન ત્યારે કરીએ નોર્મલ હોય, પણ છતાંય ભવિષ્યમાં આવા લોકોને 100માંથી 30ને બ્રેન ટ્યુમર કે મેનિન્જિયોમા સાદી ગાંઠ થવાની શક્યતા વધી જાય છે. જરાક અત્યારે તો હવે આ ડાયગ્નોસિસનો જમાનો છે કે માણસને માથું દુખે, ઉલટી થાય, ચક્કર આવે કે આંચકી આવે કે પેરેલિસિસની અસર હોય, તરત જ ન્યુરોસર્જન પાસે જવું જોઈએ અને એ બધા ઇન્વેસ્ટિગેશન જેવા કે મગજનું સીટી સ્કાન, મગજનું એમઆરઆઈ સ્કાન એ કરાવવા જોઈએ. મગજનો કાર્ડિયોગ્રામ જરૂર પડે તો પણ કરાવવો જોઈએ, જેથી કરીને નિદાન ઝડપથી થાય અને એક વખત નિદાન થઈ ગયું પછી એની સારવાર પણ સારી રીતે થવી જોઈએ. આજકાલ ઘણા હોસ્પિટલોમાં લેટેસ્ટ ઇક્વિપમેન્ટ નથી હોતા. જ્યારે અમારી હોસ્પિટલમાં bone scalpel, CUSA, 3D exoscope, microscope, endoscope જેવા મોડર્ન લેટેસ્ટ ઇક્વિપમેન્ટ છે કે જેનાથી બ્રેન ટ્યુમરની સર્જરી સહેલી અને સારી, નિર્વિઘ્ન પૂરી થાય છે. તો ખાસ મારે સારવાર બાબતમાં બ્રેન ટ્યુમરની કહેવાનું કે જેટલા આપણે જલ્દી હોસ્પિટલમાં જઈએ, ન્યુરોસર્જન પાસે જઈએ, તો આ ગાંઠ જલ્દી કાઢી શકાય. અને જે મેં કીધું અગાઉ કે અમારી પાસે latest equipment CUSA, CUSA means Cavitron ultrasonic aspirator નામનું એક લેટેસ્ટ અદ્યતન મશીન છે કે જે બ્રેન ટ્યુમર જ મગજને ડેમેજ કર્યા વિના કાઢી નાખે અને એનાથી આપણે લોહી પણ ઓછું વહે અને દર્દી જલ્દી સાજો થાય. સામાન્ય રીતે બ્રેન ટ્યુમરના દર્દી 5થી 7 દિવસ હોસ્પિટલમાં દાખલ રહેવું પડે છે અને એના ભવિષ્યની ટ્રીટમેન્ટનો આધાર એનો જે આપણે કટકા કાઢીને મોકલ્યા હોય એનો જે હિસ્ટોપેથોલોજી રિપોર્ટ આવે એના ઉપર રહેલો છે. જેમ મેં કીધું અગાઉ કે પહેલો બીજો ગ્રેડ હોય તો દર્દી જલ્દી સાજો થાય અને દર્દી માટે લાઈફની એક્સપેક્ટન્સી વધારે થાય, એટલે કે લાંબુ જીવે દર્દી. પણ ત્રીજા ચોથા ગ્રેડમાં હોય તો દર્દીની જિંદગી ટૂંકી અને એના માટે પણ આગળ એ ન વધે એના માટે શેક આપવા પડે, એના માટે કિમોથેરાપી આપવી પડે અને એનાથી દર્દીની જિંદગી લંબાવી શકીએ છીએ. અને જો સાદી ગાંઠ હોય તો તો એક વખત ઓપરેશન કરી અને ગાંઠ કાઢી લીધી પછી કોઈ સવાલ જ નથી આવતો.